અંડર સિક્સટીન આંતર સ્કૂલ ક્રિકેટ સ્પર્ધામાં મધર કેર સ્કૂલ ચેમ્પિયન બની. ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત દિનશા પટેલ અંડર સિક્સટીન આંતર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ફાઇનલ મેચમાં મધર કેરના વિદ્યાર્થીઓએ બાજી મારી નોલેજ સ્કૂલ રનર અપ રહી. મધર કેર સ્કૂલને પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલના હસ્તે ચેમ્પિયન ટ્રોફી એનાયત કરવામાં આવી. શાળાના વિદ્યાર્થી જય કંસારાએ સેન્ચુરી મારી મેચને એકતરફી કરી હતી. તેમજ શાળાના બીજા વિદ્યાર્થીએ ધ્રુવિત પટેલ આખી ઇનિંગ્સમાં સાત વિકેટ મેળવી મધર કેરને ભવ્ય જીત અપાવી હતી. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
પરિચયની વાત કરું તો અનીશ શાહ મારું નામ છે. હું અહીંયા આગળ પીટી ટીચરમાં છું અને જે કેડીસીએમાં જે ઇવેન્ટ રમાઈ હતી, જે ખેડા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનનું જે ગ્રાઉન્ડ છે, જેએનજે ગ્રાઉન્ડ પર, ત્યાં આગળ ક્રિકેટ ટુર્નામેન્ટ એ લોકોએ ઓર્ગેનાઇઝ કરી હતી, અંડર સિક્સટીન સ્કૂલ ટુર્નામેન્ટ. ત્યાં આગળ અમારા મધર કેર સ્કૂલના છોકરાઓએ એમાં ભાગ લીધો હતો અને જે શરૂઆતના લેવલ હતું ત્યાંથી લઈને ફાઇનલ સુધીને મુકામ બહુ જ કઠિન હતું એમના માટે. પહેલી ટુર્નામેન્ટમાં તો એ લાગતું હતું કે છોકરાઓ કેટલે સુધી જશે, ક્વાર્ટર ફાઇનલ રમશે યા સેમીફાઇનલ યા ફાઇનલ. છોકરાઓને પણ કોઈ એક્સપેક્ટેશન એવું નહોતું કે એ લોકો ફાઇનલ સુધી પહોંચશે. બટ એક અમારા અહીંયા ગાડીના અ, જે પીટી ટીચર ને જે સર છે સપોર્ટિંગમાં, ઋષિ સર છે, ઋષિ કાપડિયા સર છે અને હું પોતે, તો અમે બે જણાએ થઈને મહેનત એટલી છોકરાઓની પાછળ કરાવી છે, જેના કારણે અમારી ટીમ ફાઇનલ સુધી પહોંચી હતી અને ફાઇનલમાં અમે લોકો વિજય થયા છે. તેમાં છોકરાઓનો બહુ જ સપોર્ટ મોટો હતો, જેમાં જય કંસારાએ સદી ફટકારી હતી, અણનમ સદી ફટકારી હતી. જેમાં દ્વિજ પટેલ છે, તેને આખી એક મેચમાં સાત વિકેટ લીધી હતી અને આદિત્ય પટેલ, જેને સેકન્ડ ઇનિંગમાં છ વિકેટ લઈને મધર કેર સ્કૂલને વિજય પ્રાપ્ત કરાવ્યો હતું. અને તેન- ત્યારબાદ અમને લોકોને જે અમારા પૂર્વ કેન્દ્ર મંત્રી છે દિનશા પટેલ, શ્રી દિનશા પટેલ સરના હસ્તે અમને લોકોને ટ્રોફી એનાયત કરવામાં આવેલ છે.